જય માતાજી. આ છે આઠમો બ્લોગ. બાબુભાઈ, કશું કહેશો?
હવે જય માતાજી. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ચેનલને. અને હવે આ ભૂંડ વખા પાડે એટલે આ હરિયા બાંધવા જાય. હા, અને હવે ઘઉં પાવા છે, પણ મજૂર જડતા નથી. કેનાલ ચાલુ થઈ ગઈ છે, ટોટો ભરવો છે, પછી ઘઉં પાવા છે અને આ લબિયા ચાલુ કરવા છે, કારણ કે ભૂંડ ના આવે, બરોબર?
ભોંડ બહુ વખા પાડે.
ભૂંડ બહુ વખા પાડે છે અને આ શોટ મેલવો છે, લબજબિયા મેલવા છે, બધું જો હવે બધી મંડણા છે. પછી વળી લાઇટ કરશે, પછી નોરતા જેવું થશે.
હા.
લબ જબ લબ જબ લબ જબ નોરતા જેવું આ લબ જબિયા ચાલુ થાય એટલે.
સપોર્ટ સારો મળે મોટા વિડીયોમાં.
હા, સપોર્ટ તો એટલે બસ રે બસ ભગવાન.
હા, સપોર્ટ પૂરો દેશો ને તો તમારા આમ અમને થોડું મોટિવેશન મળે. હા બાબુભાઈ, આ જ કરવા હે ને?
હવે.
હા, તો હવે થોડો ઘણો સપોર્ટ દેજો ને વિડીયોને લાઈક કરશે, સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેખાતા રહેજો. જેમ કે આમાં જબર પહેલાં વ્યૂઝ આવ્યા, પાંચ છઠ્ઠા બ્લોગમાં જબર વ્યૂઝ આવ્યા, 70 પોકવા આવ્યા, એટલે જબર કહેવાય અમારા માટે, બહુ કહેવાય. હે બાબુભાઈ?
હા, બહુ કહેવાય હો.
હા, હવે જુઓ, હા, આમાં કેટલા વ્યૂઝ આવે છે. હવે તો મોટા વીડિયો કાયમ નાખશું, હે બાબુભાઈ?
કાયમ મોટા નાખશે.
હા, કાયમ મોટા વીડિયો નાખશું ને તમે જોતા રહેજો ને સપોર્ટ થોડો ઘણો કરજો. જય માતાજી.